ખેડાની નડિયાદ કોર્પોરેશનની ટીમ અને લારીઓવાળાઓ વચ્ચે મારામારીનો મામલો. જિલ્લા એસપીએ સમગ્ર બાબતે સ્પષ્ટતા કરી. લારીઓવાળાઓએ મહાનગરપાલિકાના કર્મીઓને ધમકી આપી હતી. આ અંગે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. લારીઓનું દબાણ હટાવવા ગયેલ કોર્પોરેશનની ટીમ અને દબાણકારો વચ્ચેનો મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નડિયાદ શહેરના સંતરામ મંદિર રોડ પર આ ઘટના બની હતી. દબાણ હટાવ કામગીરીના રાકેશ શર્માએ જણાવ્યું કે દબાણકારોએ અમારી ટીમ પર હુમલો કર્યો હતો. શહેરના સંતરામ મંદિર રોડ પર બારેમાસ દબાણકારોને કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે. અન્ય તહેવાર નજીક આવતા હોય અને લારીઓવાળાઓનું સંતરામ રોડ પર દબાણ વધી રહ્યું છે.
જી સાહેબ, ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા, શું છે સમગ્ર બાબત?
મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, સરકારી કર્મચારી અને અન્ય આઉટસોર્સના કર્મચારીઓ, એ લોકો એમના ફરજના ભાગરૂપે સંતરામ મંદિરની નજીકમાં જે લારીઓના દબાણ હોય તો લારીઓના દબાણ દૂર કરવા ગયા હતા. એ દરમિયાન આજે ખોટા દબાણ કરેલા જે લારીવાળા હતા એ પૈકીના ત્રણ લોકોએ જે સરકારી કર્મચારી અને આઉટસોર્સના કર્મચારી છે એ લોકો જોડે મારામારી કરેલી, ગાળાગાળી કરેલી અને ધમકી આપેલી. એટલે એ લોકોએ જે ગુનાહિત કૃત્ય કર્યું એ બાબતમાં જે મહાનગરપાલિકાના સરકારી કર્મચારી છે એમને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી છે, જેમાં સરકારી નોકર ઉપરનો હુમલો અને ગાળાગાળી મારવાની ધમકી આ મુજબની કલમોથી ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને જે ત્રણેય વ્યક્તિઓ છે એ ત્રણેય વ્યક્તિની વિરુદ્ધમાં હવે આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.